શ્રી ગણેશાય નમઃ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી અહીં કેવી રીતે આવ્યા મૂર્તિ કયા પથ્થરમાંથી અને કોણે બનાવી અને સ્થાપના સમયે કેવી ઘટના બની શ્રી કષ્ટભંજન દેવ નામ કેવી રીતે પડ્યું સાળંગપુરનું નામ આવે એટલે શ્રી કષ્ટભંજન દેવનું નામ પહેલાં આવે આજે દેશ વિદેશમાંથી લાખોની સંખ્યામાં ભક્તો અહીં આવી દાદાના આશીર્વાદ લે છે આજે તમને સાળંગપુરમાં બિરાજિત શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી અને મંદિરનો સંપૂર્ણ ઇતિહાસની કેટલીક રસપ્રદ માહિતી જણાવીશું જેમાં હનુમાનજી અહીં કેવી રીતે આવ્યા મૂર્તિ કયા પથ્થરમાંથી બનેલી છે અને કોણે દાદાની મૂર્તિ બનાવી અને સ્થાપના સમયે કઈ કઈ ઘટના બની હતી મહત્વનું એ છે કે આ તમામ રસપ્રદ વાત ખુદ હરિપ્રકાશ સ્વામીએ જણાવેલી છે હનુમાનજી મહારાજની સ્થાપના અહીં સદગુરુ સ્વામીએ કરી છે ઇતિહાસ એવો છે કે સ્વામિનારાયણ ભગવાન આ ગામમાં બહુ રહેતા હતા એ સમયે ગામ ધણી જીવા ખાચર હતા એમને બે દીકરા હતા વાઘા ખાચર અને અમરા ખાચર આ સમાજના નિયમ પ્રમાણે જેણે જન્મવું પડે છે તેણે મરવું પણ પડે છે એ રીતે જીવા ખાચર ધામમાં જતા રહ્યા અમરા ખાચર પણ ધામમાં જતા રહ્યા વાઘા ખાચર નાના હતા ત્રણ વર્ષ આ ગામમાં દુષ્કાળ પડ્યો અને કોઈક સંતનો ગામના લોકોથી અપરાધ થઈ ગયો હતો એ જમાનામાં કોઈ સાધુ એવું બોલી ગયા કે આ સાળંગપુરવાળા બધા ભૂખડીના છે એટલે આ ગામમાં ભૂખમરો આવ્યો ત્રણ વર્ષ વરસાદ ન પડ્યો સંતો બહુ દયાળુ હોય ગામમાં ભક્તો તો બહુ બધા હતા અઢારે વર્ણના લોકો અહીં સ્વામિનારાયણ ભગવાનને માનતા હતા પછી બન્યું એવું કે બાજુમાં બોટાદ શહેરમાં ગોપાળાનંદ સ્વામી આવ્યા વાઘા ખાચર સ્વામીના પાકા સેવક હતા વાઘા ખાચર ગામના પાંચ દસ આગેવાનોને લઈને બોટાદ ગયા હતા બોટાદ સ્વામીના ચરણમાં માથું મૂકી ખૂબ રડ્યા સ્વામીએ પીઠ થાબડતા પૂછ્યું કે વાઘા કેમ રડે છે ત્યારે વાઘા ખાચરે કહ્યું કે ગુરુ બે બે દુષ્કાળ પડ્યા વરસાદ નથી પડતો અને સંતો આવતા નથી રડતા રડતા વાઘા ખાચરે એટલું કહ્યું કે સ્વામી અમે ભૂખ્યા રહીએ છીએ પરંતુ સાધુ વગર ન રહી શકીએ અમે અમારા શસ્ત્રો વેચી નાખીશું પરંતુ સાધુને ભૂખ્યા નહીં જવા દઈએ અમારા ગામમાં કૃપા કરી તમે પધારો ભગવાન હતા ત્યારે સંતો બહુ આવતા હતા હવે સંતો કોઈ આવતું નથી અમે બહુ દુખી છીએ ગોપાળાનંદ સ્વામીએ વાઘા ખાચરની પીઠ પર થાપો મારી કહ્યું કે જા હું તારી પાછળ પાછળ આવું છું એ સમયે બોટાદમાં કાનો કળિયો હતો આ કળિયો નાના નાના મકાનો બનાવનાર હતો એ કળિયા અને પાંચ સંતોને લઈ ગોપાળાનંદ સ્વામી સાળંગપુરમાં આવ્યા વિક્રમ સંવંત ઓગણીસો ચારમાં માં સ્વામી અહીં આવ્યા આખા ગામ ફરતે સ્વામીએ પ્રદક્ષિણા કરી ગામ ફરતે પ્રદક્ષિણા કરી સ્વામીએ ગામમાં રહેલા સૌથી મોટા પાળિયા પર હાથ મૂકી પૂછ્યું કે કે વાઘા વાઘા આ કોણ છે ખાચરે કહ્યું સ્વામી આ તો મારા પિતાના પિતા જે ધર્મ માટે ખપી ગયા હતા તે બાપાનો પાળિયો છે ત્યારે સ્વામીએ કહ્યું કે વાઘા આને અમે હનુમાનજી બનાવી દઈએ અને દુનિયા આખી પૂજે તેવું કરી દઈએ તો તને કઈ વાંધો છે વાઘા ખાચર સ્વામીના ચરણોમાં પડી કહ્યું કે કૃપા કરો આનાથી એમનું પણ મોક્ષ થશે અને અમારા ગામનું પણ ભલું થશે પછી અહીં રહેલા દરબારગઢમાં એ પથ્થર લાવ્યા પછી ગોપાળાનંદ સ્વામીએ કાના કળિયાને કહ્યું કે કાના હનુમાનજીની સરસ મૂર્તિ બનાવ કાનો કળિયો સ્વામીને કહે કે સ્વામી હું તો દિવાલો બનાવનાર માણસ છું શિલ્પી નથી મને મૂર્તિ બનાવતા ન આવડે સ્વામીએ કાનાને પાસે બોલાવી બે હાથથી માથું પકડી કહ્યું કે જા તારાથી મૂર્તિ સરસ થશે સ્વામીએ કાગળ પર દોરી કાનાને કહ્યું કે લે આવી મૂર્તિ કરજે પછી ગોપાળાનંદ સ્વામી કહેતા ગયા કે મૂર્તિ તૈયાર થાય એટલે અમને સંદેશો મોકલાવજો અમે આવીશું સાડા પાંચ મહિના આ મૂર્તિનું કામ ચાલ્યું પછી સ્વામીને સમાચાર મોકલાવ્યા એ જમાનામાં સ્વામી બસો સાધુ અને વિદ્વાન પચીસ બ્રાહ્મણોને લઈને અહીં આવ્યા હતા ગોપાળાનંદ સ્વામીએ બહુ મોટો યજ્ઞ કરાવી આ ઓગણીસ પાંચમાં આસોવધી પાંચમના દિવસે ધામધૂમથી હનુમાનજી મહારાજની સ્થાપના કરી એ સમયે કેશવદાસજી સ્વામી હતા એમને સમાધિ કરાવી અક્ષરધામમાં મોકલ્યા કેશવદાસજી સ્વામીએ અક્ષરધામમાં જઈને સ્વામિનારાયણ ભગવાનને વાત કરી કે ગોપાળાનંદ સ્વામી તમારા સંકલ્પ પ્રમાણે સાળંગપુરની અંદર સ્વતંત્ર હનુમાનજીનું ધામ બનાવે છે ત્યારે સ્વામિનારાયણ ભગવાને ત્યાં બેઠા બેઠા વરદાન આપ્યું કે જે હનુમાનજી મહારાજને બેસાડવામાં આવશે તે જીવ પ્રાણી માત્રના કષ્ટોનો નાશ કરશે એટલે એનું નામ કષ્ટભંજન દેવું પડ્યું બીજું એમણે એમ પણ કહ્યું કે કોઈ નાળિયેર કે તેલ ચડાવશે થાળ ધરાવશે તેમના તમામ મનોરથ હનુમાનજી મહારાજ પૂરા કરશે પછી કેશવદાસજી સ્વામી સમાધિમાંથી જાગી ગોપાળાનંદ સ્વામીને તમામ વાત કરી પછી ગોપાળાનંદ સ્વામીએ લાકડી દાઢી સાથે ટેકવીને હનુમાનજીની મૂર્તિની આંખમાં આંખ મેળવી ત્રાટક કર્યું સ્વામીએ અષ્ટાંગ યોગ સિદ્ધ કરેલો હતો આ ત્રાટકથી મોટા અવાજો થવા લાગ્યા એ સમયે ગોવિંદાનંદ સ્વામી આરતી ઉતારતા હતા ત્યારે મૂર્તિ આખી ધ્રુજવા લાગી ભયંકર અવાજો ભક્તો સહન ન કરી શક્યા એટલે ગોપાળાનંદ સ્વામીનો હાથ પકડીને ભક્તોએ કહ્યું કે ખમૈયા કરો સ્વામી એટલે સ્વામીનું ધ્યાન તૂટી ગયું સ્વામીએ કહ્યું કે થોડી વાર જો જાળવી ગયા હોત તો મારે આ હનુમાનજીને બોલતા કરવા હતા પછી હનુમાનજી ખડખડાટ હસવા લાગ્યા એટલે સ્વામીએ કહ્યું કે તમારે હવે આમ જ રહેવાનું છે પછી સ્વામીએ કહ્યું કે આજથી હું તમારું નામ કષ્ટભંજન દેવ પાડું છું અને અમારી તમને વિનંતી છે કે અહીં જે કોઈ જીવ પ્રાણી આવે તેના ગુનાઓ સામે જોવાનું નહીં અને માત્ર ને માત્ર તેના દુઃખ દૂર કરવાના છે પછી વાઘા ખાચરે કહ્યું કે સ્વામી અમે હનુમાનજીને સેનો ધરાવીએ સ્વામીએ કહ્યું કે એક સ્વામીએ તમને ભૂખડીના કહ્યા હતા હવે બધાને સુખી કરવા છે તો સુખડીનો ભોગ ધરાવજો આ મંદિર વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય હેઠળ સંચાલિત છે જે સ્વામિનારાયણ સંપ્રદાયની મુખ્ય ગાદી છે હનુમાનજી મહારાજ પાસે જવા માટે પૂજારીએ નિયમમાં રહેવું પડે છે સ્નાન કર્યા પછી પૂજા કરવા જતી વેળાએ કોઈ સાધુ પણ અડી જાય તો પણ ફરી સ્નાન કરવું પડે અને બીજા કપડાં પહેરવા પડે વર્ષની વીસ વાર થી પણ વધુ અનકુટ ધરાવાય છે જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો પછી શેર કરવાનું ભૂલશો નહીં બોલો શ્રી પવન પુત્ર હનુમાન કી જય